વલસાડ જિલ્લામાં નવરાત્રી મહોત્સવ શાંતિપૂર્ણ રીતે ઉજવાય તે માટે પોલીસે વિશેષ વ્યવસ્થા ગોઠવી છે. પોલીસ દ્વારા મોડી રાત સુધી જિલ્લાના રસ્તાઓ, ઝાડી જંગલ અને દરિયા કિનારે સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. મહિલાઓની સુરક્ષા માટે સ્પેશિયલ સિટી પોલીસની નિમણૂક કરવામાં આવી છે. ખેલૈયાઓ ઘરે સુરક્ષિત પહોંચે ત્યાં સુધી પોલીસ સતત રસ્તા પર નજર રાખી રહી છે. વલસાડ શહેર પોલીસની ટીમ તિથલ દરિયા કિનારે, ઝાડી જંગલમાં, વલસાડ કોલેજની પાછળ અને ગલીઓમાં સઘન પેટ્રોલિંગ કરી રહી છે. કોમર્શિયલ નવરાત્રી મહોત્સવની આસપાસના વિસ્તારોમાં પણ પોલીસનું સતત પેટ્રોલિંગ ચાલી રહ્યું છે. તિથલ બીચ સહિતના વિસ્તારોમાં વાહન ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે. અંધારામાં એકલા બેસતા લોકોને પોલીસ જાગૃત કરી ઘરે મોકલી રહી છે. આ રીતે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે વલસાડ પોલીસ સતર્ક બની કાર્યરત છે. બંધ કરો એસી.
આજથી સમગ્ર વલસાડ જિલ્લાની અંદર નવરાત્રિના પ્રસંગો શરૂ થઈ રહ્યા છે, ત્યારે તમામ ગરબા આયોજકો સાથે પોલીસની એક મિટિંગ કરવામાં આવી છે અને ગરબા આયોજકોને જરૂરી વોલેન્ટિયર્સની સુવિધા ઊભું કરવામાં કહેવામાં આવ્યું છે. આ વોલેન્ટિયર્સ એ પબ્લિકને એન્ટ્રી માટે તેમજ પાર્કિંગની અંદર આસિસ્ટન્ટ કરવા માટે મદદરૂપ રહેશે. આ ઉપરાંત દરેક ગરબા સ્થળ પર પોલીસનું સતત પેટ્રોલિંગ રહેશે અને પોલીસના જવાનો, ટીઆરબી અને જીઆઈડીના જવાનો, હોમગાર્ડના જવાનોને તૈનાત કરવામાં આવે છે. જે સતત જે ગરબાના જે રૂટ ઉપર છે ત્યાં તમામ જગ્યાએ ટ્રાફિક પોલીસનું બંદોબસ્ત રહેશે. આ ઉપરાંત સી ટીમની જે મહિલાઓ છે એ ગરબાના સ્થળે યુનિફોર્મમાં રહેશે, તેમજ અમુક મહિલાઓ છે એ સિવિલમાં રહેશે, જેથી કરીને કોઈ પણ મહિલા અથવા સ્ત્રીની છેડતી કરનાર ઇસમોને અટકાવી શકાય અને એમને આઈડેન્ટિફાઈ કરી શકાય, એમની સખત કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત ગરબા પૂર્ણ થયા બાદ મોડી રાત સુધી લોકો ખાણીપીણી બજારમાં હોય છે, તો તે દરમિયાન પણ મોડી રાત સુધી પેટ્રોલિંગ રાખવામાં આવશે અને ખાસ કરીને અવાવરું નિર્જન જગ્યાઓ છે ત્યાં કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને ત્યાં માટે પોલીસનું પૂરતું પેટ્રોલિંગ રાખવામાં આવશે.